મહાનગરપાલિકાના કર્મચારીની છ ઈસમોએ એક સંપ કરી હત્યા નિપજાવી ફરાર થયા હતા. શેલારશા ચોકમાં થયેલી આ હત્યાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી દીધી હતી, જેમાંથી પોલીસ દ્વારા ચાર આરોપી ઝડપી લેવામાં આવ્યા. BHAVNAGAR શેલારશા પાસે આવેલા અમીપરાના નાકા પાસે મહાનગરપાલિકાના કર્મચારીની છ જેટલા શખ્સોએ એક સંપ કરી ધારદાર છરીના ઘા ઝીકી સરજાહેર હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાના પગલે સમાજના આગેવાનો હોસ્પિટલ દોડી ગયા હતા. મળતી વિગતો અનુસાર કસ્બા અંજુમે ઇસ્લામના ઉપપ્રમુખ અને મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલમાં વિભાગમાં નોકરી કરતા ઇલિયાસભાઈ હારૂનભાઈ બેલીમ સમાજના આગેવાન હોય અને તેમના મિત્ર અબ્બાસભાઈ સત્તારભાઈ ડોડિયા અને ફિરોઝભાઈ તથા નાનકા વચ્ચે ઝઘડો ચાલતો હોય, જે બાબતે સમાધાન કરાવવા ગયા હતા. જે બાબતની દાજ રાખી સાંજના પાંચેક વાગ્યાના અરસામાં ઇલિયાસભાઈ અમીપરાના નાકે આવેલા ચામુંડા બુક સ્ટોલ પાસે રોડ પર ઊભા હતા, ત્યારે ફિરોઝ રુસ્તમભાઈ શેખ, સરફરાઝ ઉર્ફે નાનકો રુસ્તમભાઈ શેખ, શાહરૂખ બશીરભાઈ, રાહિલ મલેક અને અફઝલ અજીતભાઈ ચૌહાણ અને ઇમરાન ગોરી છરી સાથે ધસી આવ્યા હતા અને શાહરૂખ, રાહિલ, અફઝલ અને ઇમરાને ઇલિયાસભાઈને પકડી રાખતા ફિરોઝભાઈ રુસ્તમ શેખ તેમજ ફિરોઝે તેના હાથમાં રહેલી ધારદાર છરીના ઘા ઝીકી દેતા ઇલિયાસભાઈ બનાવ સ્થળે જ ઢળી પડ્યા હતા. છરી વડે હુમલો કરી તમામ શખ્સો છરીનો ત્યાં જ ઘા કરી અલકા ટોકીઝ તરફ ફરાર થયા હતા. પોલીસે આ ગુનાની થયેલી ફરિયાદના આધારે ગણતરીની કલાકોમાં હત્યાના ચાર આરોપી ફિરોઝભાઈ રુસ્તમભાઈ શેખ, સરફરાઝ ઉર્ફે નાનુ રુસ્તમભાઈ શેખ, શાહરૂખ બસીરભાઈ મલેક અને રાહિલ યુનુસભાઈ હબીબાણીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે અફઝલ અજીતભાઈ ચૌહાણ અને ઇમરાન ગોરીને પકડવા ચક્રો ગતિમાન કરાયા છે.